વિઠ્ઠલપુરા આંગણવાડી કેન્દ્ર પર આજરોજ જે ચણા આપણે બાળકોને નાસ્તામાં આપવાના હોય છે એ આગલા દિવસ પલાળે તો સવારે એ ચણા આપણે બાફવા માટે મૂકી શકીએ છીએ. ઘણીવાર આપણા ઘરે પણ જો ચણા પલાળ્યા હોય અને એના પર ઢાંકણું ઢાંકેલું હોય તો એમાંથી સ્મેલ આવી શકે છે. એટલે સામાન્ય કોઈ સ્મેલ છે, ચણા બગડેલા પણ નથી અને એમાં કોઈ પણ પ્રકારનું કાચા કે એવું પણ નથી, બાફેલા ચણા જ છે, કોઈ એવું પ્રશ્નવાળા ચણા નથી. મેં જાતે ચણા જોયા પણ છે અને ચાખ્યા પણ છે.
આ લોકોને એવા આક્ષેપ છે, ટાઈમસર આંગણવાડી ખુલતી નથી એવા આક્ષેપો છે.
નહીં નહીં, બેન રેગ્યુલર જાય છે. હમણાં રિસેન્ટલી નવી જ ભરતી થયેલી છે અને એમને બાળક પણ એક નાનું છે, એટલે એ થોડો સમય પહેલાં રજા પર હતા અને થોડુંક કદાચ નવી ભરતી થઈ છે કાર્યકર તરીકેની, ત્રણ જ મહિના થયા છે ભરતીને, તો તો એના રિલેટેડ પણ પ્રશ્ન હોઈ શકે. બાકી એવો કોઈ જ પ્રશ્ન નથી, બેન રેગ્યુલર છે ને એ બાબતે મુખ્ય સેવિકા પાસે પણ અમે તપાસ કરેલી છે મૌખિક.
એ તપાસમાં તમને શું વિગત મળી તમને?
મુખ્ય સેવિકાને મૌખિક પૂછતા તેઓ જણાવે છે કે ભાઈ આંગણવાડી કાર્યકર બેન રેગ્યુલર છે ને આ બેન પહેલાં તેડાગર તરીકે પણ ફરજ બજાઈ ચૂકેલા છે અને ત્યારબાદ એ કાર્યકરમાં આવેલા છે, એટલે બેનને કાર્ય કામની પણ એમની ગંભીરતા છે એવું જણાય આવે છે. છતાં પણ જો એવું કંઈ હશે તો અમે અમારા લેવલથી ફરી પૂરતી તપાસ કરી અને તે અંગે આગળ કાર્યવાહી કરીશું.
જી, આપનું નામ?
Komal Rabari, C D P O in charge C D P O Halol.